હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે લીલી મકાઈના ઢોકળા બનાવી રહ્યા છીએ. તેની માટે આપણે રવો લીધો છે, ચણાનો લોટ. તેમાં આપણે સાઈઝ નાખીશું.
કરીએ.
તેને આપણે મિક્સ કરતા જાશું અને થોડું થોડી નાખતા જાશું. સાઈઝને છાશ નાખતા જાહું. આપણું બેટર બની ગયું છે, તેને આપણે થોડી વાર રેસ્ટ દઈશું અને ત્યાં લગીમાં આપણે મકાઈને પીસી લઈએ.
આપણે તેમાં
હવે પીસવા માટે આપણે મકાઈ લઈશું, આદુ મરચાંની પેસ્ટ, લસણ. હવે આને આપણે બધું પીસી લઈશું. હવે આપણી લીલી મકાઈની પેસ્ટ બની ગઈ છે, તેને આપણે બેટરમાં નાખી દઈશું. હવે આપણે આ બેટરને 5
કે નાખ્યું
હવે આ લીલી મકાઈની પેસ્ટને આપણે બેટરમાં નાખી દઈશું.
મિનિટ મિક્સ કરીશું. હવે આપણે આપણું બેટરમાં આપણે હવે 5 મિનિટ મિક્સ કરેલા ગાજર લઈશું.
હવે આપણે આ બેટરને કરીશું.
હવે આપણે તેમ આપણું બેટરમાં આપણે હવે છીણેલા ગાજર લઈશું.
થોડીક હળદર નાખીશું,
સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર નાખીશું. તેને આપણે મિક્સ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, તેને આપણે મિક્સ કરીશું. હવે આપણે આમાં તેલ નાખીશું. હવે આપણે ઈનો નાખીશું. હવે આપણે આમાં તેલ નાખીશું. હવે ઈનોને એક્ટિવેટ કરવા આપણે તેમાં લીંબુ નાખીશું.
હવે આપણે ઈનો નાખીશું.
હવે ઈનોને એક્ટિવેટ કરવા આપણે તેમાં લીંબુ નાખીશું. મિક્સ કરી દઈશું.
હવે આપણે ઢોકળિયાની ડીશમાં તેલ લગાવી દઈશું.
મિક્સ કરી દઈશું.
હવે તેમાં ખીરું પાથરી દઈશું. હવે આપણે ઢોકળિયાની ડીશમાં તેલ લગાવી દઈશું.
હવે તેમાં ખીરું પાથરી દઈશું.
હવે આપણે ઢોકળિયાની ડીશને ઢોકળિયામાં સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે આપણે ઢોકળિયાની ડીશને ઢોકળિયામાં સ્ટીમ કરવા મૂકી દઈશું.
હવે આપણા ઢોકળા બનીને તૈયાર આપણે
હવે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે, તેને આપણે કાઢી લઈશું. હવે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે, તેને આપણે
ચાલો, આપણા હવે સ્પંજી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે.